પાપનો ઘડો જ્યારે છલકાય ત્યારે નર્કના દ્વાર સુધી આખું ખાનદાન તણાય અને આવો જ કંઈ ઘાટ સર્જાયો Panchmahal જિલ્લામાં. શું છે સમગ્ર મામલો, જાણવા માટે જુઓ સેટિંગબાજ સરપંચ પરિવાર જેલના સળિયા પાછળ.
શહેરોની જેમ ગામડાઓનો પણ વિકાસ થાય તે માટે સરકાર નાણાકીય સહાય પૂરી પાડે છે. જો કે તેનો દુરુપયોગ કઈ દિશામાં થાય છે તેની ચાડી Panchmahal જિલ્લાના શહેરા તાલુકામાંથી સામે આવેલા આ દ્રશ્યો ખાય છે. સોમાભાઈ પગી, લીલાબેન પગી અને વર્તમાન બદનામ સરપંચ છે મહેશભાઈ પગી. પતિ પત્ની અને પુત્રની ત્રિપુટીએ પાછલા પંદર વર્ષમાં જે પાપ કર્યું તેની જ આ વાત છે. ગ્રામજનોએ એક જ પરિવારના ત્રણ સભ્યોને ટર્મ સુધી સરપંચ બનાવ્યા. જો કે સરપંચ પરિવાર અને તલાટીએ ગામનો વિકાસ કરવાને બદલે રૂપિયા એક કરોડથી વધુની ઉચાપત કરી પોતાનો જ વિકાસ કરતા અંતે તેઓ જેલના સળિયા સુધી ધકેલાયા છે.
અમે એવું વિચારતા કે ગરીબોનો મકાનો તેમજ અન્ય કામગીરીમાં ગરીબ લોકોને સહાય કરશે અને સારું કામ છે, એ રી એ આશાએ અમે જીતાડવામાં આવ્યું હતું. પરંતુ સોમભાઈ તેમજ લીલાબેન અને મહેશભાઈ મકાનોમાં તેમજ અન્ય વસ્તુઓમાં ભ્રષ્ટાચાર કરી અને ગરીબ લોકોને છેતરપિંડી કરી અને મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો.
સારું છે કે જે અત્યારે અમારા જાગૃત ધારાસભ્ય માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબે આ વસ્તુનું ધ્યાન આપી અને અને જે તે તપાસ મંગાવડાવતા આજે કરોડ રૂપિયા એક કરોડ ઉપરની રકમ, માતબર રકમ ભ્રષ્ટાચારમાં નીકળી અને કાયદેસરની કાર્યવાહી સરકારે અત્યારે હાથ ધરી છે.
ભ્રષ્ટાચારની ચોક્કસ માહિતી મળતા જ પોલીસ અને મામલતદારની ટીમે સરપંચના ઘરમાં સંયુક્ત તપાસ કરી, જ્યાં વિકાસલક્ષી યોજનાઓના કામ માત્ર કાગળ પર જ દેખાતા તથા ખોટા દસ્તાવેજ સામે આવતા અંતે સરપંચ પરિવારને ગ્રામજનો સામે જ માથું નીચું કરીને જવું પડ્યું. ગ્રામજનોએ કહ્યું કે જો વધુ તપાસ થાય તો કૌભાંડનો આંકડો ઓર વધી શકે છે.
પ્રાથમિક ફરિયાદ મુજબ આશરે એકાદ કરોડથી વધુની સ્વભંડોળમાંથી દુર્વ્ય મતલબ વિનિયોગ અને ઉચાપતની ફરિયાદ છે. જે તે વખતના તલાટીને અટક કરીને નામદાર કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવેલ છે. તેમજ જે તે સમયના સરપંચોને અટક કરીને દિન ચારના રિમાન્ડ મેળવેલ છે. ગઈકાલ રોજ આ બાબતે જે આરોપીઓ છે એમના ઘરના ગુનાને અગત્યના દસ્તાવેજી પુરાવા અને અન્ય ચીજવસ્તુના સર્ચ માટે શહેરા પીઆઈથી કાર્યવાહી કરેલ છે.
જેવું કર્મ તેવું ફળ આ લોકો ભોગવી રહ્યા છે. જે લોકોએ મંદિરના પૈસા પણ પડાવી લીધા હોય તેમનું પરિણામ અંતે આ જ હોય તે વાત સ્વાભાવિક છે. Namdev Patil, Gujarat first, Panchmahal.